કેવા ઊંઝા છે? ઓહોહોહો. એ એમતા, એ છોકરા, ઉઠો કે ઉઠો લે, એ તમે ફોન છે કે નહીં?
એટલે પણ કાળુજી, હાલ તરત હું યાર સાર પૂરો કરીને તરત સાર પૂરું કરીને તરત તો ઊંઝો છું હાલ.
4 વાગ્યા, 4. હવે પેસી જોવાનું ટેમ છે ને ફોન બોન બધું ના આવી જાય. અહીંયા પેલું પાણી હુંનું જાય છે, તું અહીંયા કરે છે.
હાલવાળી નહીં આવ્યો હું.
અહીંયા મને જોઈને તો બધા ડોમ જ તૂટી જાય. એમ તું ફટોફટ સોન નાખી દે અને એટલી સાર કટિંગ કરી નાખે. એ પેલું સોન આ ફોન પલાળવાનું છે હજી, ખબર છે?
એટલે
કોણ હાલ પલાળી ઊંઝો જ છું પૈસા
અહીંયા તમને તો હું મફત પગાર આલતો હોય એમ ઊંઝી રહ્યો છું. લો. તમને મેં રાશા શા માટે હોય કન કોમ કરવાનું છે. લે હાજા ફટોફટ, હું જોઈ આવું અંદર ચમ ચમ છે બધું.
એટલે
આવા શેઠિયો ના હારો બાપા, ગત્તું કળ કરવા જતો નહીં લ્યા.
પણ તું તો ભમરા શું કહેતો હતો કે શેઠ તો ગોમ ગયા છે.
ગોમ જાતા મનસી ખબર કે આવશે રા જડો હવે જો આયા છે તો.
તું એ બોલે છે ઊંધો, તારે એમ ક્યાં કઈ કઈ શેઠ હોય ને હોય છે તો કોક આપણે કોક વાળો ઓમ કોઈ ઊંઘો જ નહીં મોથામાં. આ ખોટા ખોટા બે બે નજરે છે આપણી બે જણા.
તું પાવડો ચારા વાળવા લઈ ગયો તો પોટલા પાછા કરવાનો તોય મેલ્યો.
તે તો શેઠ ને કે પાવડો બીજો લઈ આલે, પોણા મન બેઠા કરીએ ના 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 ચાલે ને.
લો હાજા ધંધો લાગો ફટોફટ છેડો હવે. આ પડી પડી
હા હા શેઠ, હા શેઠ, કરો બધું કરો.
આ કેટલો તાજો પોટલો પડ્યો છે તને ખબર નહીં પાછી ભેંસ પગમ પીએ છે. આ તમને આખો દાડો ના કહેવાનું હતું એટલે હું તમને આ મહિનાનો પગાર બોધેલો છે. આ ભેંસો તરસી ને તરસી બેસી રહી, ખબર તો પડતી જ નહીં કશું તમને.
ઘડી કે કળ કરતો નહીં પણ હા ખાતો નહીં. વાન તો મળ્યો હોત ને એવો બધું અહીંથી ઉપાડીને લઈ જાય એવો.
પેલી શાર ખંચરવાનું છે, છોટું પછી ફોન નાખી દીધું સાઈડમાં, કઈ પેલી શાર ખંચી નાખે. અને જાકી તમે આટલી વાર કરે છે શિકાર. હા, મોજા ને મોજા રહે છે, ઉતવાલ તો લગી રહે છે જ નહીં હોય એનામાં. શિકાર ચોથી મળ્યા છે આવા ને આવા મને. એમ કે ભેંસું પાઈ છે ને?
બાપુ પાય ઊંઝો છું શેઠ, હમ કળ કરવા ગયો.
અહીંયા એ તો વહેલા પાઈ ગયા, આ તો 4 વાગ્યાનો સમય છે. એમ કર હીરું આલસો પડ્યું અને પેલી ભેંસું પાઈ નાખી હજી.
પણ ચેટલું પીસી પોણી.
એ તો જેટલું પીવે એટલું મારે બે ટાઈમ ભેંસમ પાવું પડે યાર.
એટલે હવે હું ચેટલી દોરી દોરીને હાલ પાઈ છે, આ હોલ્યું પીવે છે પોણી.
લે હેજ, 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 મોન ના કર હવે તું.
એટલે દોરી દોરીને પાવી પડશે.
ના દોરી નહીં, હવે બે બે ડોલું પાવાની હોય, આમાં દોરી જોઈને શું કરવી છે?
પણ લ્યા ડોલે ડોલે પણ ચાર પાઈ દે હું.
પાઈ નાખજે ફટોફટ સાહેબ.
ખરેખર આ શેઠીઓ તો બહુ હેરાન કરે છે યાર. હવે દોરીને ચિયું પાણી ના પીવે, હવે ડોલે ડોલે પવરાવે છે, ઘડીક પેલું કરાવે છે, ઘડીક આ કરાવે છે. આજ તો રહેવું જ નહીં, ખાલી ભેંસું પાણી નાહી જ આવવું છે અહીંથી.
અલ્યા જુગુ, તે હજી ખાતર નહીં નાખ્યું શું?
આ નહીં નાખતો.
અલ્યા એમને પોની વાલે છે, હવે શું કરે છે? પેલી નાખવું પડે ખાતર તારે, હવે ત્યારે મોટી થાય.
અલ્યા ખાતર નાખશે મોટી થઈ જાય, કેમ નહીં થઈ જાય?
એમ ના થાય, ખેતીમાં સારું ધોન આલો તો કોક મળશે, તમને મળશે મને મળશે.
તો કોઈ હું પેલા શેતી કરતો તો કોઈ કટાળા નતો સારતો, શેતી જ કરવાનું છું, તમારે પાસે શેતી જ કરવા આવ્યો છું.
મને તારે એમ કથારો સારતા સારતા જ મળેલા છે એવું લાગે છે મને.
તો મને લાગે તમે તો ઊંઘમાંથી ઉઠીને જ આયેલા છો હવાર હવાર મારું મૂડ બગાડવા.
હાજો હાજો, હવે ઉતવાળ કરીને ખાતર નાખો પડ્યું ફટોફટ.
હા,
અમે હવે જે થવાનું છે શું કરવું છે, હવે કોઈ વધવાનું નહીં, જે મળે હાશું.
હવે તો હું ખાતર જ નાખો છો, કોઈ મારે કોઈ ઓમાં હજાર બંટી પૂંખવી છે તારે. હા હા,
હું કોઈ મારા જેવા શેઠિયા મળ્યા નહીં હોય. જેમ જોવે એમ ઉપર આનું, જેમ જોવે એમ હું અહીંયા બધું કરિયાનું લઈ આનું, અને તોય પાછા હોમાં પડે કાળું જીંજો. હા તો કહો તો ઊંધું વરે રાખું પછી કાઢી મેલું. અને આ પાણી તૂટી જાય, આજે થોડી વગે કરજી પડી હો.
સારું સારું, તો હું બધું બોજી નાખું, તમે જો.
અને શેઠ પોની આટલા ઉજી લાવજી છું, આટલા ઉજી. આ જે જે પોની ચડવું જોઈએ ઓલે ઓલે.
પણ તમને એક વાત કરું, આ તો હું બધું કરીશું બરાબર, પણ તમે છે સોયડે જતા રહો, ચમ બગલા જેવા છો ને, કદાચ કાળા પડી જાય તો પડી શેઠાણી પાસે બોલશી અમન.
એ તો વાત સાચી છે, પણ મારે ધોન આલવું પડે, કેમ કે શેઠિયાને પાજાને રાસ્તે આવે ને તો ધોન થાય છે, તો મને કે કોઈ ના થાય.
એ વાત સાચી સાચી પડે તો હું બધું વાળા કર્યો તમે તો.
લો હજો, હા કોઈ ભૂલ ના આપી જોઈએ, પોની છે જેઠે ચડવું જોઈએ અને બધા ડોકે ડોકે ખાતર આલી દેજો.
સારું સારું, તો પેલા પેલો હતો ઈ કોઈ ઓમ કશું પકવાડી ના હાલતો, એક મણ દોણાય ના પકવાડી હાલતો. હું હારો મળ્યો ભાજ્યો થતા ભાજ્યાની કદર કરતા રહે આ શેઠિયા જેવા માણસો છે. પણ પછી કે કોઈ ભૂલ રાખતો આવીને આવી કચ કરી કરતો હશે મોણો, પછી ચોથી ટકે મોણો. હવે હું તો આ ના કરીને ભોગવી લેવી, પણ હવે ખાતર પૂંખવા દેરું, મને મારે કશું કરવું નહીં.
એટલે એમ તો જોકો પેલો પોની શીખર કેવી રીતનું વાલે છે, હજી સુધી ખાતર નહીં નાખ્યું, કોઈ નહીં કર્યું. તું પછી પાઈ ગયો.
એક બાકી છે.
અલ્યા હાય હાય, એ ફટાફટ પાઈ ના છે, પેલું ફોન પલાળું છે.
એ તો પી રહી છે પણ નહીં પીતી, ઢોળી આલ્યું.
સારું હે તો અંદર પેલી આપણે જોવા જઈએ ને કેટલી સાર પડી છે.
મારું શું કામ હશે ચીડી ચીડી હવે?
અહીંયા સાકર દોણો થઈ રહ્યો તો મને વહેલું ના કહેવું પડે, હું ટ્રેક્ટરમાં લેતો આવો જ.
તો લેતો આબુ તું, મન શું પૂછવાનું હોય?
અરે એમ તો હું તો મૂર્ખો તો છે હો, તને ખબર ના પડે આ બાજરી પૂરા થઈ રહ્યા છે અને હું શેઠને કહી દઉં હવે આ કેટલી ભેંસ્યું છે, હવે આ કાલનો દાડી હેડ છે, હવે તાજકાલી મારે ચોકનથી સેટિંગ કરવાના. તમને કોક કોમ આવ્યું તો પૂરું નહીં પાડી ગયા તમે હપ્પું છું.
બધું મારે ચો પૂરું કરવાનું હોય? પેશન રહેવા તો હું તો પેશન કરું, બધું ચોયથી હું લઈ આલું, બધું પરવાઈ તમારે લાવવું પડે કે સારું હોય?
હા હા, એમ ચાય તો તબેલામાં રોન તો બધું કરવું પડે, ભેંસ્યું નવરાવી પડે, એમ ભેંસને ખવડાવવું પડે, મારે એવો નિયમ છે.
હા પણ ખવડાવું તો ખરા, પણ કોઈ સાર તો ના ભરી લાવું.
હવે તમે છે ને એમ કહો આ સાર બધી છે ને પેલી એકદમની બહાર કાઢી નાખો.
હારું હું કાઢી નાખું, તમે તો આજુ નહીં રહેવું, રહેવું જ નહીં મારે. જોગુને ના રાખવું હોય લઈ જોઈએ એની, તું પાસે કર કોમ કર. એટલે જોગુજી થઈ ગયા પોણ કઈ ના આયા?
હા હા
એટલે હટતું નહીં રહેવું હડો, નહીં રહેવું હડો.
હે બસ.
એટલે કાળુજી યાર આવો શીઠિયો હોય કેટલી કચ કરે. એટલે આટલું કોમ તો હું મારા ઘેરે જિંદગી મેં નહીં કર્યું.
અરે મારા પાસે ઘણી માથા કુડ કુડ કરી, પણ મેં તો પોલાઈને કાઢી મેલ્યા.
રહેવું જ નહીં હડો આપણે.
જતું રહેવું છે.
હવે કેવું નહીં, પગાર આપણે લેવો નહીં કે કોઈ એનું માગે છે આલવું નહીં. હડો હડો.
હાલો તો હેડો તાન.
મોહનજી, કાળુજી વલ્યા છે.
બોલો. આ બાજુ
શું કહો Lebuji, શાંતિ છે કે?
હા, મજા હો.
આવો આવો, કાઢી જાઓ.
અરે મારે પેલા બે જતા રહ્યા છે, હવે શું કરવું?
કોણ જતું રહ્યું વળી?
એમ તો જોગો.
ચમ?
અલ્યા શી કે ચમ જતા રહ્યા, મેં કોઈ કીધું નહીં. મારે હવે નવો પાજો નવો પેદાજો જુઓ છે, તમે ચોકથી સેટિંગ કરી આલો હેડો.
હવે મારું બુડો તરત તો ચોય પડ્યા છે વાટમાંથી, હું ગુજ ચાલુ ચોક હવે જોવું.
હવે જોવું નહીં, તમે જેથી કરીને મને સેટિંગ કરી આલો. મારે જેમ કે કોઈ કરે એવું જ નહીં ખેતરમાં.
પણ તમાર બોરી તો કોઈ રહેવા માંગતું જ નહીં ને. એ તો પેલા બાપડા આટલા 12 મહિના કાઢ્યા એટલે સારું કહેવાય એમ.
હવે તો બધી વાત સાચી છે,
જેમ કે તમે તો કચીલા છો, એક નંબરના કચીલા. અમે જેઠા પાડોશી, અમે દાયડી વભળો છો, છે નહીં વભળતા.
એ તો સાચી વાત. હવે નહીં કરું કઈ ને, તમે સેટિંગ કરી આલો ખરે.
પણ આવું ના આવું કરે ચોક મારા મારા જો હગાવાલું હોય બાપડું, અમાર તો પછી લાઈન પછી ફસમણી થાય કે.
અલ્યા હવે કશું એવું નહીં કરું, સુખ શાંતિ રહે. જો કોઈ હું કહું ને તો તમે તાર મને ઠપકો આલજો બસ.
એ તો ભાજ્યા રાખવા હોય ને તો પછી સારું રહેવું પડે આપણે.
એ તો હાચી વાત છે,
પણ તમે આખો દાડી આવતા ઠુહાવો ને જાતા ઠુહાવો તો કોઈ ના રે.
એ હાચી વાત. એમ તો કમ્પ્લીટ મોણા હતો, પણ મારી મોટી ભૂલ હતી હો.
અલ્યા એમ થઈ ગયું તો કોઈ મોણા નહીં યાર, કેટલું કામ કરતા તમારે.
હવે મારે 10 વીઘા જમી છે ને, એમાં કોઈ કરવા વાળું નહીં કે વી ભેંસ્યું છે ને એનું કોણ હવે સોનને સાર નાખે કો.
સારું કશો હતો ને તમ તાર જો હું ચોક ગોચીને તમને ભેળો થાય.
હા, મને હોજનો જવાબ આલજો ફોન કરી હો.
હા, કાળુજી આયા હતા ને ભાઈજીનું કહેવા, એને અહીંયા કોઈ રેત ના, એટલા કચીલા છે ને કોઈ રહેવા માંગતું જ નહીં.
હોય. હા, એવો કચીલો છે.
અરે કોઈ વાત જ આવે છે ભલા આદમી તમે.
હા તો હડો હડો, તો મેં હવે જુઓ હવે.
તમારે મારે શું હે તારે એ તો હારા રે, કોઈ ભાજ્યા રે ને કોઈ ના રે ભાઈ, તો એ પણ રહેવું પડે કે.
ના, આપણે કોઈ નહીં, આપણે શું.
હા.